નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5, વિષય છે ગુજરાતી કેકારવ, જેનો પાઠ 6, જેનું નામ છે અખીઓ કી ડિબિયામાં ચાંદો સૂરજ પહાડ, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 6 ભાગ બીજો. આ વાર્તામાં તમને ખૂબ ગમ્યા હોય, વાંચવાની મજા આવી ગઈ હોય તેવા વાક્ય કે વાક્યખંડ નીચે લીટી કરો અને એક બે વાક્યખંડ ક્યુઆર કોડ મારફતે તમે સાંભળ્યા હતા તે રીતે વાંચો. તો વિદ્યાર્થી મિત્રો, તમને જે પાઠના વાક્યો ગમ્યા હોય તે વાક્યો તમારે નીચે લીટી કરી દેવાની. ચાલો, પછી નીચેનામાંથી કઈ કઈ વાત જાણી ત્યારે તમને અચરજ થયેલું? શિક્ષક: તે પણ નિશાળમાં ભણવા જતા અને ગૃહકાર્ય કરતા. તે ચંદ્રના અજવાળે વાંચતા લખતા હતા. તે થાળીમાં સળગતા કોલસા મૂકીને ઇસ્ત્રી કરતા હતા. શિક્ષકે આ ત્રણ વાતો કરી. એવી રીતે દાદીમાએ કહ્યું કે રીંછ એકલું ફરવા ચાલ્યું કવિતા તમારી દાદી પણ ભણ્યા હતા. મમ્મી 1થી 5 ધોરણમાં સ્લેટ પેન વાપરતા, not, pencil, carbon pen નહીં, અને તે એક ગામથી બીજા ગામ ચાલીને જ જતા. સૂર્ય પૃથ્વીની આસપાસ ફરે છે, દેખાય છે તેના કરતાં ઘણો મોટો છે અને આકાશમાં ધગધગ સળગે છે, તેથી તાપ લાગે છે. તો આમાંથી કઈ વાત સાંભળી તમને અચરજ લાગ્યું તે તમારે કહેવાનું છે. તો પહેલામાં મને લાગ્યું કે તે ચંદ્રના અજવાળે વાંચતા લખતા હતા તેનું અચરજ લાગ્યું અને થાળીમાં સળગતા કોલસા મૂકી ઇસ્ત્રી કરતા હતા તે વાતનું અચરજ લાગ્યું. દાદીમાએ કહેલી વાતમાં પહેલી વાતનું અચરજ લાગ્યું, બીજી વાતનું અચરજ લાગ્યું અને ત્રીજી વાતનું પણ અચરજ લાગ્યું. જ્યારે સૂર્યની બે વાતો કે પૃથ્વીની આસપાસ ફરે છે અને આકાશમાં ધગધગ સળગે છે તેથી તાપ લાગે છે, આ વાત જોઈ અને મને અચરજ લાગ્યું.
ચાલો, નીચેનામાંથી કઈ વાતનું તમને અચરજ, વધારે અચરજ અને ખૂબ વધારે અચરજ થાય? યોગ્ય સ્માઇલી દોરો. જેટલું અચરજ થાય તેટલું પહોળું મોં કરી ઓહો બોલો. ચાલો, પેલું, ગરોળીની પૂંછડી કપાઈ જાય તો નવી ઉગે, તો આ પ્રકારે તેમાં ખૂબ જ વધારે અચરજ થશે. બીજું, શિયાળામાં કોપરેલ ઘી ઠરીને ઘટ્ટ થઈ જાય તો તેમાં અચરજ લાગ્યું. ત્રીજું, દીવાની જ્યોતના વાદળી ભાગમાં આંગળી મૂકીએ તો વધારે દાજી જવાય, તો તેમાં વધારે અચરજ લાગ્યું, ખૂબ વધારે અચરજ લાગ્યું, માટે એ પ્રકારની સ્માઇલી કરીશું. ચોથું, માણસોએ આકાશમાં એક ઘર બનાવ્યું છે, દર 3-4 મહિને વિજ્ઞાનીઓ ત્યાં રોકેટ વડે આવજા કરે છે, તો તેમાં મને વધારે અચરજ લાગ્યું. પાંચમું, ટેપ રેકોર્ડરનો અવાજ જેમ જેમ ધીમો કરતા જઈએ તેમ તેમ અમુક વાજિંત્રોના અવાજ વધારે ચોખ્ખા સંભળાય, તો તેમાં પણ મને વધારે અચરજ લાગ્યું. છઠ્ઠું, કોઈ વાર્તા વાંચતા કે સાંભળતા તેમાં જે આવતું હોય તે દેખાતું હોય તેવું લાગે, તો તેમાં મને ખૂબ જ વધારે અચરજ લાગ્યું. સાતમું, જે કરવાની બીક લાગતી હોય તે જ કામ કરવું હોય તેવું સપનું આવે તો તેમાં પણ વધારે અચરજ લાગે છે. આ પ્રકારે તમારે સ્માઇલીઓ દોરવાની છે. ચાલો, છોકરાને આ જાણવાની ઈચ્છા થાય છે, હા કે ના લખો. ચંદ્રના દુઃખનું કારણ શું હશે? તો તે જાણવાની ઈચ્છા થાય છે, માટે આપણે હા લખીશું. બીજું, ચંદ્ર રોજ દૂરના પર્વત પર શા માટે જાય છે? તો તે પણ જાણવાની ઈચ્છા છે, માટે હા લખીશું. ત્રીજું, ચંદ્ર કઈ ભાષા બોલતો હશે? તો એ જાણવાની ઈચ્છા નથી થતી, માટે આપણે ના લખીશું. ચોથું, દૂરના પર્વત પર રહેનારા લોકો કેવા હશે? તો તે જાણવાની ઈચ્છા થાય છે, માટે આપણે હા લખીશું. પાંચમું, વાદળ અને ચંદ્ર એકબીજાને અડોઅડ કેમ ચાલે છે? તો તે જાણવાની પણ ઈચ્છા થાય છે, માટે આપણે હા લખીશું. છઠ્ઠું, સૂરજ, ચંદ્ર, તારા, વાદળ વગેરે ક્યાં સૂતા હશે? તો તે પણ જાણવાની ઈચ્છા થાય છે, માટે આપણે હા લખીશું. ત્યાર પછી અચરજ વાર્તામાં છોકરાને શેના વિશે કઈ કઈ બાબતોનું અચરજ થાય છે? દરેક વિગત માટે તેની બે બે બાબતો લખો. જેમ કે ઉદાહરણ 1, ચંદ્ર. તો ચંદ્ર સાથી રાજી થતો હશે અને કોઈ રાતે ચંદ્રનું મોં છૂ થઈ જતું, આ અચરજ તમને થાય છે? તો હા, બંને અચરજ મને પેલી અચરજ થાય છે પણ બીજી અચરજ થતી નથી. એવી રીતે વાદળ, તો વાદળ ચંદ્રની અડોઅડ ચાલીને દૂરના પર્વત ઉપર જઈ શ્વાસ ખાતા હશે તે વાતનું અચરજ થાય છે, મને તે અચરજ નથી થતું. જ્યારે બીજું કે વાદળ સૂરજે ફેંકી દીધેલા ડગલા પહેરી આકાશના અરીસામાં જોઈ ઘેલા થઈ નાચતા હશે, તો તે વાતનું પણ મને અચરજ થતું નથી.
ત્યાર પછી સૂર્યને લગતું, તો સૂરજ રાત્રે બારીમાંથી ચંદ્રને જોયા કરતો હશે, તો તે વાતનું મને અચરજ નથી લાગતું. અને બીજું, સૂરજ ક્યાં સૂતો હશે, તો તે વાતનું મને અચરજ થાય છે, માટે હા. ત્યાર પછી તારા, તો તારા ચંદ્ર સાથે વાતો કરતા હશે, તો તે વાતનું અચરજ થતું હોય છે, માટે આપણે હા લખીશું. અને બીજું, તારા શાની વાતો કરતા હશે, તો તે વાતનું પણ અચરજ થાય છે, માટે આપણે હા લખીશું. ચાલો, ત્યાર પછી વાર્તામાં બન્યું હોય તો આહા હા અને ન બન્યું હોય તો ઉફ લખો. ઉફ લાગતું વાક્ય સુધારીને લખો. પેલું, ચંદ્ર ક્યારેક દુખી તો ક્યારેક ખુશ હોય છે, તો તે આવું બને છે, માટે આપણે આહા હા લખીશું. બીજું, વાદળો અંદરો અંદર વાતો કરીને ખડખડાટ હસે છે, તો આ વાક્ય બન્યું નથી, માટે ઉફ લખીશું. સાચું વાક્ય થશે કે વાદળો ચંદ્ર અને તારાનો સંવાદ સાંભળીને ખડખડાટ હસે છે. ત્રીજું, પર્વત પાર જઈને વાદળ સાથે મૈત્રી કરવાની હતી, તો તે પણ ઉફ ખોટું છે, માટે નવું વાક્ય આપણું સાચું વાક્ય થશે કે પર્વત પાર જઈને ચંદ્ર સાથે મૈત્રી કરવાની હતી. ચોથું, સૂરજ પર્વત પર નિરાતે બેઠો બેઠો વિચાર કરે છે, તો તે પણ ખોટું છે, માટે ઉફ લખીશું. સાચું વાક્ય આવશે કે સૂરજ પર્વત પર નિરાતે સૂતો સૂતો વિચાર કરે છે. પાંચમું, પર્વત પર રહેતા લોકો ચંદ્ર અને વાદળ વિશે વાતો કરે છે, તો તે પણ ખોટું છે, માટે ઉફ લખીશું. સાચું વાક્ય થશે પર્વત પર રહેલા લોકો ઘરબાર વિશે વાતો કરે છે. છઠ્ઠું, પર્વત પર જઈને ખબર પડી કે તારા કવિતા સાંભળે છે, તો તે પણ ખોટું છે, માટે આપણે ઉફ કરીશું. સાચું વાક્ય આવશે કે પર્વત પર જઈને ખબર પડી કે તારા કવિતા બોલે છે. સાતમું, છેવટે છોકરાને કોઈ રંજ ન રહ્યાનું અચરજ થયું, તો તે ખોટું છે, માટે આપણે ઉફ લખીશું. સાચું વાક્ય થશે છેવટે છોકરાને કંઈ અચરજ ન રહ્યાનો રંજ થયો. ચાલો, આંખ બંધ કરીને અચરજ વાર્તા યાદ કરો. જોડીમાં કામ કરીને વાક્યનો સાચો અર્થ હોય તે વિકલ્પ સામે ખરું કરો. જેમાં પેલું, છોકરાને થયું એનું પગેરું વગડાવ પ્રાણીઓ જોશે, કદાચ કોઈ દિવસ એને ઘરે મળવા આવશે. જેનો સાચો અર્થ થશે છોકરાને થયું કે જંગલી જાનવરો મારા પગની છાપ જોઈ ક્યારેક ઘરે મળવા આવશે. બીજું, પર્વત ઉપર જવાથી છોકરાને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે, તો તેનો અર્થ થાય છે છોકરાને પહાડ પરથી આકાશની બધી છુપી વાતોની ખબર પડી જશે. ત્રીજું, નાનકડા છોકરા પર્વતની ટોચ ઉપરથી ચંદ્રને તળેટી તરફથી આવતો જોતા હશે અને પોતાની જેમ તળેટીએ જઈને ચંદ્રનો ભેટો કરવાના વિચાર કરતા હશે. જેનો અર્થ થાય પર્વત પર નાનકડા છોકરા ચંદ્રને નીચે આવતો જોઈને મળવાનું વિચારતા હશે.
ત્યાર પછી 15 સેકન્ડ માટે આંખો બંધ કરીને બેસો અને વાર્તામાં નીચેના કુદરતી તત્વોને માણસ જેવા કયા કામ કરતા બતાવ્યા છે. જેમ કે કુદરતી તત્વો સૂર્ય, તો તે ડગલો બદલવો, સૂવું અને વિચાર કરવો જેવા કામ કરે છે. ચંદ્ર, તો તે ખુશ થવું, ઉદાસ થવું, વાતો કરવી, વાતો સાંભળવી જેવા કામ કરે છે. એવી જ રીતે તારા, તો તે વાતો કરવી, વાતો સાંભળવી અને કવિતા બોલવી જેવા માણસ જેવા કામો કરે છે. ત્યાર પછી વાદળ, તો તે ખડખડાટ હસવું, શ્વાસ લેવો, ડગલો પહેરવો, અરીસામાં જોવું અને નાચવું આવા માણસ જેવા કામો કરે છે. ચાલો, ત્યાર પછી લીટી કરેલા શબ્દને બદલે કૌંસમાં આપેલો બીજો શબ્દ વાપરવાથી વાક્યનો અર્થ નહીં બદલાય તે શબ્દ પર ખરું કરો. વર્ગમાં સમૂહ ચર્ચા કરી તમારો જવાબ તપાસો. બોલતી વખતે વાક્યોમાં જરૂરી ફેરફાર કરી શકો. જેમ કે મેળામાંથી લાવેલું રમકડું 2 દિવસમાં જ તૂટી ગયું એટલે નાનકડી ધીમહી ગમગીન થઈ ગઈ. તો ઉદાસની જગ્યાએ આપણે ગમગીન શબ્દ મૂકી શકીએ. બીજું, કુહુ પાઠ્યપુસ્તકમાં સવાર નામની કવિતામાં કોયલ ગાતી કુહુ ને બદલે કોયલ ગાતો કુહુ વાંચ્યું ત્યારે અમને બહુ અચરજ લાગેલી. તો નવાઈની જગ્યાએ આપણે અચરજ શબ્દ મૂકીશું. ત્રીજું, એક દિવસ ટીચર અચાનક જ એક નાનકડું બોક્સ લઈને ક્લાસમાં આવેલા. તે બોક્સમાં શું હશે તેવા કુતૂહલને કારણે અમે બધા એકદમ જ ટીચરને વીંટળાઈ ગયેલા. તો કુતૂહલ જેનો અર્થ થાય કશુંક નવું જોવા જાણવાની ઈચ્છા, તો તે આપણે મૂકી શકીએ. ચોથું, આજે રિસેસમાં તો અમે એટલું રમ્યા ને એટલું દોડ્યા કે અમારા બધાનો શ્વાસોશ્વાસ જોરથી ચાલવા લાગ્યો. તો લીટી કરેલ શબ્દની જગ્યાએ આપણે શ્વાસ ભરાઈ ગયો આવું પણ લખી શકીએ. પાંચમું, સસલા, શિયાળ, હરણ વગેરે માનવ વસ્તીથી દૂર વગડામાં વસતા હોવાથી વગડાના પ્રાણીઓ કહેવાય. તો તેમાં વગડાની જગ્યાએ વગડાઉ પણ આપણે મૂકી શકીએ. ત્યાર પછી સમૂહમાં ચર્ચા કરો અને પ્રશ્નોના જવાબ આપો. બાકીના મિત્રોના જવાબ જાણો. જંગલને વગડો પણ કહે. વગડામાં રહે તે પ્રાણીઓને વગડાઉ પ્રાણીઓ કહેવાય. તમને કયું વગડાઉ પ્રાણી સૌથી વધુ ગમે? તો વિદ્યાર્થી મિત્રો, મને સિંહ ગમે છે. તમને જે પ્રાણી ગમતું હોય તે તમારે લખવાનું. ત્યાર પછી આપણે તો પ્રાણીનું પગલું જોઈને બહુ બહુ તો જે તે પ્રાણીનું નામ કહીએ. કેટલાક માણસો તો પગેરો જોઈને તેની ઉંમર, નર છે કે માદા, ભૂખ્યું છે કે ધરાયેલું, એમ ઘણી બધી વાતો કહી શકે. તો તમે કયા કયા પ્રાણીના પગેરા ઓળખી શકો? એટલે કે તમે કયા પ્રાણીના પગલાને ઓળખી શકો? તો મને કૂતરો, ઊંટ અને હાથી વગેરેના પગલાં ઓળખી શકું છું.
ત્રીજું, સૂર્ય, ચંદ્ર અને તારાઓ આપણને જ્યાં દેખાય છે તે આકાશને ગગન, અંબર અને ખ પણ કહેવાય. તમને અંબરમાં શું શું જોવું ગમે? તો મને અંબરમાં સૂર્ય, ચંદ્ર, તારા અને વાદળ જોવા ગમે છે. ચોથું, રમતી વખતે આપણે બહુ દોડીએ ત્યારે કેટલીક વખત આપણને હાંફ ચડી જાય છે, તેને શ્વાસ ભરાઈ ગયો એમ પણ કહેવાય. તમને ક્યારે ક્યારે શ્વાસ ભરાયો હોય તેવું થાય છે? તો સાયકલ ચલાવતા, ઝડપથી દોડતા, કસરત કરતા, પકડદાવ રમતા વગેરે વખતે મને શ્વાસ ભરાઈ ગયો હોય તેવું લાગે. ત્યાર પછી એક ટેકરી એવી છે કે જેના પર બાઇક, ગાડી જેવા વાહન આપમેળે ચઢે, બંધ હોય તો પણ. જો કે વિજ્ઞાનીઓએ તેનું રહસ્ય ઉકેલી કાઢ્યું છે. તો તમારા વિસ્તારમાં રહસ્યવાળી કોઈ જગ્યા છે? તો હા, અમારા વિસ્તારમાં ઝૂલતા મિનારા કે જે રહસ્યવાળી જગ્યા છે, જેમાં તમે એક મિનારાને હલાવો તો બીજો મિનારો છે તે થોડા સમય પછી આપોઆપ હલવા લાગે છે. છઠ્ઠું, પાંચમામાં ભણતી સૃષ્ટિને મમ્મીના કપડાં મોટા જ પડે ને? મમ્મીનું ટી શર્ટ તેણે ડગલો પહેર્યો હોય તેવું જ લાગે ને? તમે કોના કોના કપડાં પહેરો તો તમારા પર તે ડગલા જેવા લાગે? તો મમ્મી, પપ્પા, દાદા દાદીના કપડાં આપણે પહેરીએ તો તે ડગલા જેવા લાગે. સાતમું, હું 8 ગામ વટાવું પછી મારા નાનીના ગામે પહોંચું. તો તમારે તમારા નાનીના ગામે પહોંચવું હોય તો તમારે આશરે કેટલા ગામ પાર કરવા પડશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારા મામાના ઘરે જતી વખતે કેટલા ગામો પાર કરવા પડે તે જવાબ લખવાનો છે. અહીં મેં નમૂનારૂપ 5 ગામો લખ્યા છે. ચાલો, શબ્દોની યાદી: ચંદ્ર, ગમગીન, મુગ્ધ, ભેટો કરવા, ઘેલું થવું, રહસ્ય, સઘળું, વગડાવ, પાર કરવું, શ્વાસ ભરાવો, કૌતુક. જોડીમાં કામ કરો. જલધિ નામની છોકરીની વાર્તા વાંચો. ઉપરની યાદીમાંથી યોગ્ય શબ્દ નક્કી કરી ખાલી જગ્યામાં લખો. તો ઉપર જે શબ્દો છે તેમાંથી આપણે ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકવાનો છે. તો ચાલો આપણે વાર્તા વાંચીએ. ચંદ્ર જોવા ઘરેથી ભાગેલા છોકરાની વાર્તા સાંભળીને નાનકડી જલધિએ વિચાર્યું કે મારે તો આ સૂરજનું રહસ્ય શોધી જ કાઢવું છે. સૂરજ રોજે રોજ ક્યાં સંતાઈ જતો હશે એ બાબત જલધિને કૌતુક તો હતું જ, પણ પેલા છોકરાની વાર્તામાં વગડાવ પ્રાણીઓની વાત આવતી હતી, તેથી જલધિને થોડી બીક લાગતી હતી. તેણે ગમગીન ચહેરે મમ્મીને બધી વાત કહી. તેની મમ્મીએ તેને કહ્યું, મમ્મા હેના, મમ્મી તારી સાથે આવશે. મમ્મી સાથે હોય પછી તો પર્વત હોય કે જંગલ, કશું જ પાર કરવું તેને માટે ક્યાં અઘરું હતું. મમ્મીની આંગળી ઝાલીને જલધિ તો ચાલી સૂરજનો ભેટો કરવા. આ રીતે જલધિ છે તે જાય છે.
ચાલો, ત્યાર પછી બ, કૌંસમાંના શબ્દો પરથી 5 વાક્યો બનાવો. બે શરત છે કે એક પણ શબ્દ રહી જવો જોઈએ નહીં અને અચરજ વાર્તાનું એક પણ વાક્ય લઈ શકાશે નહીં. તો ચાલો બનાવીએ આપણે. ઉદાહરણ તરીકે, વિશાલને ચંદ્રની ગાડી બનાવી અંબર પાર કરવાના સપના આવે છે. એવી રીતે પેલું વાક્ય છે કે નતાશા ટીવી પર આવતા ઇન્ડિયન આઇડલ પ્રોગ્રામ પાછળ એવી ઘેલી થઈ ગઈ હતી કે તેનું પ્રસારણ શરૂ થાય એટલે તરત જ બધા કામ પડતા મૂકી મુગ્ધ ભાવે ગીતો સાંભળવા બેસી જતી. ત્યાર પછીનું બીજું છે, શિવમે સ્પર્ધામાં વિજેતા બનવા ખૂબ જ ઝડપથી તરીને તળાવ પાર કર્યું એટલે તેનો શ્વાસ ભરાઈ ગયો. પછીનું વાક્ય, હંમેશા ખુશ રહેતા મુકેશભાઈ આજે ગમગીન દેખાતા સૌને કૌતુક થયું. પછીનું વાક્ય, ડિસ્કવરી કિડ્સના એક કાર્યક્રમમાં ચંદ્રની કળાઓનું સઘળું રહસ્ય જાણવાની ખૂબ મજા પડી. પાંચમું વાક્ય, સિંહ જેવા વગડાઉ પશુનો ભેટો કરવા લોકો સાસણગીર જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 5 નો ભાગ 2 છે તે આપણે પૂરો કરીએ છીએ. આગળના પાઠના વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.